નખત્રાણામાં જુગારધામનો ભંડાફોડ કરતી ભુજ LCB. નખત્રાણા શહેરના શિવ હોટલ પાછળ ખુલ્લા મેદાનમાં કેટલાક ઇસમો ગંજીપાના વડે રૂપિયાની હારજીતનો જુગાર રમતા હોવાનું બાતમીના આધારે ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડો પાડ્યો હતો. આ કાર્યવાહીમાં કુલ સાત આરોપીઓ સીતારામ ધનારામ બેન્સ, નરેન્દ્રપાલ વજીરચંદ બેન્સ, રામ જયંતીલાલ ઠક્કર, કાનાભાઈ લાખાભાઈ રબારી, વિનોદ લીલાધર ઠક્કર, શૈલેન્દ્રસિંહ ભુરુજી સોઢા અને અભયસિંહ સવયસિંહ સોઢાને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે સ્થળ પરથી રૂપિયા 46,700 રોકડ રકમ તથા 52 ગંજીપાનાના પત્તા સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પકડાયેલા આરોપીઓ પંજાબ તેમજ નખત્રાણા વિસ્તારના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. આ સંદર્ભે નખત્રાણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે અને આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. Report by Kiran Gori, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.